જમવાનું નહીં આપવા બાબતે ઝઘડો થતા પતિએ કર્યો આપઘાત. વેસુ ખાતે રહેતા પચીસ વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. Surat શહેરમાં પત્નીએ સમયસર જમવાનું નહીં બનાવતા વેસુમાં રહેતા પચીસ વર્ષીય યુવકે ઘરમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. નોકરી પરથી ઘરે આવ્યા બાદ પત્ની પાસેથી જમવાનું માંગ્યું હતું. જોકે જમવાનું સમયસર ન બન્યું હોવાથી બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થયા બાદ વિજય ઘરના એક રૂમ જઈને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો. સામાન્ય બાબતે યુવકે આપઘાત કરી લેતા ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી. હાલ આ મામલે અલથાણ પોલીસ ઘટના સ્થળે આવીને યુવકના મૃતદેહ પીએમ અર્થે મોકલીને કાર્યવાહી હાથ ધરી છે.
જી, આપનું નામ અને મરનારનું નામ અને શું કારણ હતું?
મારું નામ ભાઈ કિરણભાઈ લક્ષ્મણભાઈ જે મરનાર છે, મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ. એની પત્ની નાઇટમાં કામ કરવા ગયેલી હતી. નાઇટમાં કામ કરવા ગયેલી હતી તો એ રજા પર હતો, તો આવીને એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા. તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું. એ ભાઈ અંદર કંઈક જઈ અને એના રૂમમાં જઈને ગળે ફાંસો ખાઈ લીધો હતો.
શું લાગે છે, જમવાનું સમયસર નહીં આપતા હતા આ પગલું લીધું?
હા, એની ઉંમર છે પચીસ વર્ષ અને લગ્ન થયા હતા બે હજાર અઢારમાં. આશરે સાત વર્ષ જેવા લગ્ન થયા છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે સાહેબ.